મિત્રો, ધોરણ અગિયાર વિષય સંસ્કૃતમાં આપણે ન્યાય પરિચય વિશે ચર્ચા કરીએ. તો આપણે એકથી સાત સુધીનો ન્યાય આપણે જોઈ ગયા. હવે ત્યાર પછીનો છેલ્લા ન્યાય આઠમો, નવમો અને દસમો, આને આપણે ચર્ચા કરીશું. તો આઠમો ન્યાય છે માત્સ્ય ન્યાય, કે મત્સ્ય એટલે કે માછલી, અને મત્સ્ય નામ ઉપરથી માત્સ્ય શબ્દ બન્યો છે. મત્સ્યને લગતી વસ્તુ કે બાબતને માત્સ્ય કહે છે, કે નદી કે સમુદ્રમાં રહેતી મોટી માછલી પોતાનાથી નાની માછલીને ખાઈને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે, જીવ છે, જીવે છે અને માછલીના આ વ્યવહાર ઉપરથી આ માત્સલ્ય ન્યાય પ્રચલિત બન્યો છે. કે આપણે જોઈએ છે કે સમુદ્રની અંદરમાં રહેતી જે માછલીઓ છે એ પોતાની નાની માછલીઓને ગળી જાય છે, ખાઈ જાય છે અને પોતાનું અસ્તિત્વ તેઓ ટકાવી રાખે છે. કારણ કે એક સમાન હોવા છતાં નાની માછલીઓ અને મોટી માછલીઓ એક સાથે રહે છે, તે છતાં તેઓ મોટાની માછલીથી તેઓ ભય રહે છે અને તેઓ મોટી માછલીઓ નાની માછલીઓનો તે ગળી જાય છે અને ખાઈ જાય છે, એ માટે તેમને ભય હોય છે. તેમ આ જીવે છે અને માછલીના આ વ્યવહાર ઉપરથી આ માછલી ન્યાય પ્રચલિત બન્યો છે. તો આ ન્યાય ઉપરથી માણસે એ વાતમાં સમજવાની છે કે જેમ સમુદ્રમાં માછલીઓનું સહઅસ્તિત્વ સહઅસ્તિત્વ છે, તેમ માનવ સમાજમાં માનવ માનવનું સહઅસ્તિત્વ છે. કે જેમ સમુદ્રમાં માછલીનું સહઅસ્તિત્વ, કે જેમ નાની માછલી મોટી માછલી એક સમાન છે અને તેનું અસ્તિત્વ એ સાથે રહે છે, તેમ માનવ સમાજમાં પણ માનવ એક સરખા હોય છે. પણ અહીંયા માછલીઓના સહઅસ્તિત્વમાં જેમ નાનાને મોટાની સતત ભય રહે છે, તેમ અહીંયા પોતાની જાતને બચાવવાનું રહે છે, તેમ માનવ સમાજમાં પણ નાની નાની વ્યક્તિને મોટી વ્યક્તિ સાથે સતત ભય રહે છે. એ આપણે જોઈએ કે સમુદ્રમાં સ સહઅસ્તિત્વ એટલે કે એમનું સમાજની અંદર જો એક સમાન માછલીઓ એક સમાન છે, પણ નાની માછલીઓ એ મોટી માછલીઓથી ભય રહે છે, કારણ કે એમને તેઓ ગળી જાય છે એટલે ખાઈ જાય છે. તેમ અહીંયા આપણે માનવ સમાજમાં પણ એક સમાન માનવ હોવા છતાં પણ આપણે માનવ સમાજની અંદર કે ઊંચી ઊંચી જાતિ, નીચી જાતિ, તેમ ધનવાન, ગરીબ એવા વગેરે જાતના ભયથી તેઓ નાના માણસોને દબાવે છે. તેમ અહીંયા માનવ સમાજના નાની વ્યક્તિને મોટી વ્યક્તિ સતતથી ભય રહ્યા કરે છે અને પોતાની જાતને બચાવવાના અહીં રહે છે. જો કે અહીં માનવ સમાજમાં આવું સતત બની નહીં તે માટે રાજતંત્ર કે પ્રજાતંત્ર પ્રવર્તિત થયેલું છે. કે અહીંયા આપણે અહીંયા માનવ સમાજમાં આવું સતત બની નહીં રહે કે નાના માણસો કે મોટા નાના માણસોને મોટા માણસોએ દબાવી દે એવું સતત બની ન રહે તે માટે અહીંયા પ્રજાતંત્ર ન હોવાને કારણે અહીંયા આપણે ઉચ્ચ ઊંચી જાતિ, નીચી જાતિ કે પછી ધનવાન કે ગરીબ એ માણસને એક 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 સમાન સમાન રાખવામાં આવે છે. એ આમ માનવ સમાજના આ શક્તિ સંપન્ન માણસોની વચ્ચે પણ આ શક્તિહીન માણસનું અહીં અસ્તિત્વ અહીં ટકી રહેલું છે. કે આપણે જોઈએ છે કે ધનવાન માણસ હોય તો એના પૈસા અને ધન દોલતથી એવા કોઈ ગરીબ માણસને તેઓ નીચા પાડે અથવા એને દબાવે છે કે એમના ધનથી સરખા જ હોય છે, પણ પેલા ધનથી અમીર હોવાથી તેઓ ગરીબ માણસને તેઓ દબાવે છે. તેવું ન બની શકે તે માટે આ માણસની અંદર શક્તિ માણસનું અહીં અસ્તિત્વ અહીં ટકી રહે છે. અહીં આ વાતચીત દરમિયાન કોઈ એવો સંદર્ભ રચાય કે કોઈ બળવાન માણસ નિર્બળને પીડી રહ્યો હોય કે તેની નિર્બળતાનો ભોગે પોતાનું સામ્રાજ્ય કે અસ્તિત્વ ટકાવી રાખવાની ચેષ્ટા કરતો હોય, તો તેવા સંદર્ભે તે વ્યક્તિની અમાનવીય વર્તણૂકને સચોટ રીતે વ્યક્ત કરવા માટે આ માત્સલ્ય વાપરી માત્સલ્ય ન્યાય વાપરી શકાય છે. કે આપણે જોઈએ છે કે આ માત્સલ્ય ન્યાય એ કોઈ માનવ સમાજની અંદર માનવો એક સરખા સમાનનો ધ્યેય હોય છે, પણ તે કોઈ કોઈક પોતાના જાતિ પ્રમાણે કે પછી ઉચ્ચ નીચની જાતિ કે અમીર ગરીબ ના લીધે તેઓ અમીર માણસ કોઈ ગરીબ માણસને કોઈ એમના ભયથી તેઓ દબાવે ન તે માટે અહીંયા આ માત્સ્ય ન્યાય વાપરી શકવામાં આવે છે. અહીંયા તેના સંદર્ભે અહીંયા માત્સ્ય ન્યાયને સંદર્ભે અહીં વ્યક્તિના અમાનવીય વર્તણૂકને સચોટ રીતે, સાચી રીતે અહીં વ્યક્ત કરવા માટે આ ન્યાય વાપરવામાં આવે છે. તેના પછીનો આપણે બીજો ન્યાય દેખીએ કે પિષ્ટ પેષણ ન્યાય. પિષ્ટ એટલે કે દળેલી કોઈ વસ્તુ અને પેષણ એટલે કે દળવું. પિષ્ટ પેષણ ન્યાય. પિષ્ટ એટલે કે કોઈક દળેલી વસ્તુ અને પેષણ એટલે કે દળવું. પિષ્ટ એટલે કે દળેલી વસ્તુ એટલે કે લોટ.
અને પેષણ એટલે કે ફરી કરાતી દળવાની ક્રિયાને, જે દળેલું હોય એને પાછી કરવા પાછું દળવામાં આવે તેને પેષણ એટલે કે પાછું દળવાની ક્રિયાને પિષ્ટ પેષણ કહે છે. સામાન્ય રીતે કોઈ વસ્તુ પિષ્ટ દળેલી જ હોય તો તેને દળવાની જરૂર હોતી નથી. જો લોટ અનાજ હોય એને જો દળવામાં આવે તો લોટ થાય છે, પણ એ લોટને પાછું દળવામાં આવે તો એ જરૂરી નથી, કારણ કે એ પિષ્ટ થયેલું છે. છતાં કોઈ તે દળેલી વસ્તુને દળવા રૂપ બિનજરૂરી પ્રયત્ન કરે તો તે માત્ર સમય અને શક્તિની બરબાદી જ છે. કે લોટને પાછો આપણે દળવામાં આવે તે આપણે સમય અને એની શક્તિનો બરબાદી જ કરીએ છીએ. એમ એમ વાસ્તવિકનો ઉપદેશ કરવા માટે આ ન્યાય પ્રચલિત બન્યો છે. અહીંયા આ જે વસ્તુને જો દળવાની હોય અને દળેલી હોય અને એ દળ એ પાછું દળવામાં આવે તો ત્યારે અહીંયા એનો સમય અને શક્તિનો અહીંયા બરબાદી ન થાય તે માટેનું આ પિષ્ટ પેષણ ન્યાય અહીંયા પ્રચલિત કરેલો છે. કાર્યના બે પ્રકાર કલ્પી કલ્પી શકાય છે. એક તો થઈ ગયેલ કાર્ય અને બીજું ન થયેલ કાર્ય. આ ન્યાય બોધ આપે છે કે માણસે આ બે પ્રકારના કાર્યોમાંથી થઈ ગયેલા કાર્યને ફરી કરીને પોતાનો સમયની અને શક્તિની બરબાદી કરવી જોઈએ નહીં, પરંતુ ન થયેલા કાર્યને કરવાનો ઉપક્રમ કરીને પોતાના સમય અને શક્તિનો સદ સદુપયોગ કરવો જોઈએ. અહીં કહે છે કે માણસે જો આ જો એ બે પ્રકારની કાર્યમાંથી થઈ ગયેલા કાર્યને જો ફરી આપણે પાછા એ કાર્યને કરીએ તો એ શક એ કાર્ય કરવા માટે જે આપણે સમય છે તે અને શક્તિ એની બરબાદી કરીએ છીએ એમ કહેવાય છે. પરંતુ જે એક પરંતુ ન થયેલું કાર્ય હોય તેને જો એ ઉપક્રમ કરીને એ સમયમાં આપણે પોતાનો સમય અને શક્તિનો સદુપયોગ કરીને એને કરવામાં આવે તો એ કામ આવે છે. જેમ કે ઘર કે વિદ્યાલયને કોઈએ પહેલાંથી જ સ્વચ્છ કરી રાખ્યું હોય તો તે ફરી સ્વચ્છ કરવા માટે સમય અને શક્તિ વાપરવી જોઈએ નહીં. જો આપણે ઘરમાં કે પછી શાળાની અંદર જો સાફ સફાઈ જો ન હોય અને એને કરીએ તો એ સમયને શક્તિ એ વપરાય તો બરાબર છે, પણ જો એ સાફ સફાઈ જો કરેલી જ હોય અને એની ઉપર આપણે ખાલી ખાલી સામેનો કોઈકને દેખાડવા માટે જો આપણે સાફ કરીએ તો ત્યારે આપણે અહીંયા સમય અને શક્તિની એની બરબાદ કરી છે. એમ વાસ્તવિક રીતે અહીંયા રીતે આ ન્યાય પ્રચલિત કરવામાં આવ્યો છે કે અહીંયા જે સ્થળ સ્વચ્છ છે અને તેને સ્વચ્છ કરવા માટે જે પ્રયત્ન આદરવો જોઈએ. આમ છતાં કેટલીક વાર એવું થતું હોય છે કે પ્રસિદ્ધિ કે દેખાડો કરવા માટે સ્વચ્છ સ્થાને ફરીથી સ્વચ્છ કરવાનો ઉપક્રમ હાથ ધરે છે. કે કોઈક માણસ એવા હોય છે કે પોતાનો દેખાડો કરવા માટે જે ચોખ્ખી જગ્યા હોય ત્યાં તેઓ પાછા સામેનો લઈને કે પછી એને સાફ કરતા રહે છે, કે એ ખાલી દેખાડો કરવા માટે અને પોતાની પ્રસિદ્ધિ કે પોતાનું નામ કરવા માટે કે હું સાફ સફાઈ કરું છું એમ કરવા માટે તેઓ ખાલી ઉપક્રમ હાથ ધરાવે છે. તો આ સમય તથા શક્તિની બરબાદી તો બરબાદી જ છે, એ બરાબર નથી કે એ ચોખ્ખું સ્વચ્છ જગ્યા હોય અને ત્યારે આપણે એ સાફ કરીએ તે એ બર એ સમય અને તે શક્તિનો એ બરબાદી છે, એ યોગ્ય નથી. પણ જો જ્યાં સાફ કરવાનું હોય ત્યાં અહીં આપણે સાફ કરીએ તો આપણે એ સમય અને શક્તિ એ બરબાદી થતી નથી. આ પ્રકારની સમય અને શક્તિની બરબાદીના સંભાષણ દરમિયાન સચોટ રીતે વ્યક્ત કરવા માટે આ ન્યાય વાક્યનો પ્રયોજી શકાય છે કે આવા આવા સમયે શક્તિની બરબાદીનો સંભાષણ દરમિયાન જે જ્યાં જગ્યાએ જ્યાં કરવું હોય ત્યાં જ એ જગ્યાએ એનું કામ કરવું જોઈએ અને ત્યાં જ એ સમય અને શક્તિની ત્યાં બરબાદી થતી નથી. આમ આ પિષ્ટ પેશન ન્યાય પરથી આપણને સમજાવવામાં આવ્યું છે. ત્યાર પછી છેલ્લો ન્યાય આપણે જોઈએ કૂપમંડૂક ન્યાય. કૂપ એટલે કે કૂવો, મંડૂક એટલે કે દેડકો. કૂવો દેડકાનું જન્મસ્થાન અને નિવાસસ્થાન છે. કૂવો એ દેડકાનું જન્મસ્થાન અને નિવાસસ્થાન છે કે ક્યાં દેડકો એ કૂવામાં જ જન્મે અને તેનું ઘર પણ ત્યાં જ છે. એ કૂવામાં જન્મીને કૂવામાં જ નિવાસ કરતો મંડૂક એટલે કે દેડકો કૂવામાં તો આમથી તેમ ફરતો રહે છે, પણ તેને જો કૂવા સિવાય બીજે ક્યાંય જવાનો અવસર મળતો નથી. એ કૂવાને આપણે જોઈએ છે કે કૂવામાંના દેડકાને બહારની જિંદગી શું ખબર છે, એવી આપણે કહેવત છે કે કૂવામાંના દેડકાને કે કૂવાની અંદર જ એ દેડકાને આખું સંસાર દેખાય છે અને તે બહારની દુનિયા જોઈ શકતો નથી. તે એ કૂવાની અંદર જ પોતાનું આખી જિંદગી જોઈ શકે છે. તેમ પોતાના નિવાસસ્થાને સિવાયની બીજી કોઈ જગ્યા તેને જોઈ નથી કે તેને દેખાતી નથી. પરિણામે તે કૂવાને જ આખું જગત સમજે છે. તે દેડકો કૂવાને જ પોતાનું આખું જગત સમજે છે. કૂવાની બહાર રહેલા અતિ વિશાળ જગતનો તેને જરા સરખોય પરિચય થઈ શકતો નથી. કૂવામાં રહેલા આ દેડકાની સ્થિતિ ઉપરથી આ ન્યાય પ્રચલિત બન્યું છે કે કૂવાને પોતાનું જે કૂવામાં રહેલા કૂવામાં રહેલા જે આખું જગત તે કૂવામાં જ જોવા મળે છે, તેને બહારની દુનિયાનું કોઈ પરિચય હોતો નથી. તેથી આ ન્યાય અહીં કૂપમંડૂક ન્યાય અહીં પ્રચલિત બન્યો છે.
માનવ માત્ર કોઈ એક નાનકડા સ્થળમાં જન્મે છે અને મોટે ભાગે તે કોઈ એક નાનકડા સ્થાનમાં જ નિવાસ કરે છે અને મોટા ભાગે માનવીનું જીવન પોતાના જન્મ અને નિવાસ સ્થળમાં જ વ્યતીત થાય છે. એ રીતે એ જરૂરી નથી કે બધા માણસોને દેશ વિદેશની પર્યાપ્ત રીતે જોવાનો અવસર મળે જ, પરંતુ જો માણસ ઈચ્છે તો શિક્ષા પ્રાપ્ત કરીને આ શિક્ષાના માધ્યમથી જગતભરનો પરિચય કેળવી શકે છે. આમ થતાં માણસને જગતની વિશાળતાનો અને વિશાળતા વિશાળ જગતની સામે પોતાની સ્થિતિનો અહેસાસ થાય છે. આ અહેસાસ માણસના મનને અને હૃદયને વિશાળ બનાવે છે. મન અને હૃદયની વિશાળતાથી માણસનો વ્યવહાર મૃદુ અને મન પરગજુ બની જ બની જતું હોય છે. આ રીતે વિશાળ જગતનો પરિચય માણસનો અનેક રીતે ઉત્કર્ષ સાધતો હોય છે. પણ જે માણસ શિક્ષણ ન મેળવીને કે પ્રવાસ ન ખેડીને માત્ર પોતાના નિવાસસ્થાન રૂપી નાનકડા ભાગમાં રહીને જીવન જીવે છે તે વિશાળ જગતનો કોઈ ખ્યાલ જ આવતો નથી. આપણે જોઈએ કે અમુક માણસો તે ગામમાં જ રહે છે અને ગામની બહાર એઓ કોઈ જગ્યાએ જઈ શકતા નથી અને ગામમાં મોટી મોટી વાતો કરતા હોય છે કે આવું છે, તેવું છે. પણ જે શિક્ષણ મેળવીને જો બહાર અભ્યાસ કરીને જો ગામની બહાર જઈને તેઓ ફરે તો તેને યોગ્ય છે. પરંતુ ગામમાં રહીને તેઓ પેલા કૂવામાંના દેડકા જેવું છે કે જે કૂવામાંનો દેડકો જે કૂવાને આખું જગત માની શકે છે, તેમ અહીંયા એક માનવી પણ અહીં ગામને જ તેઓ આખું જગત માની શકે છે. તેને કોઈ બહારની બહારની જગ્યાનો કોઈ પરિચય હોતો નથી. તેમ તેમ માણસે પણ શિક્ષણ મેળવીને કોઈ પ્રવાસ ન ખેડીને માત્ર પોતાના નિવાસસ્થાન રૂપી નાનકડા ભાગમાં રહીને જીવન જીવે છે તે વિશાળ જગતનો કોઈ એમને ખ્યાલ આવતો નથી. એને મન તો પોતાનું ગામ કે શહેર સમગ્ર જગત બની રહે છે. તેમ તે પોતાનું ગામ જ અને શહેર તે સમગ્ર પોતાનું જગત એમને બની રહે છે. આ એ વ્યક્તિની વિચારસરણી પણ સીમિત જ હોય છે કે આવી વ્યક્તિની વિચારસરણી પણ એમના ગામ પૂરતી જ કે એમના શહેર પૂરતી જ હોય છે. આ સીમિત વિચારસરણી માનવીના મન અને હૃદયને પણ સંકુચિત કરી મૂકે છે કે આ વિચારસરણી માનવીના મન અને હૃદયને પણ સંકુચિત કરી મૂકે છે કે કારણ કે એને બહારની દુનિયા ખબર હોતી નથી કે બહાર તેઓ પ્રવાસ ખેડી ખેડેલો હોય તો ત્યાંને બહારની જગતની દુનિયાની ખબર પડે, નહીં તો તે એઓ ગામ પૂરતો અથવા એમના શહેર સમગ્ર તેમની જગત બની રહેતું હોય છે.
એમ જેને માત્ર પોતાનું ગામ જ જોયું છે અને પોતાના જ આ ગામને જ જગત માની લીધું છે તેવા માણસનો વ્યવહાર અને વિચાર બંને સંકુચિત બની જતા હોય છે. પોતાના અત્યંત સીમિત જ્ઞાનને સંપૂર્ણ માનનાર માણસના આવા સંકુચિત વલણને દર્શાવવા આ ન્યાય વાપરી શકાય છે. આપણે કીધું એમ કે કોઈક માણસને પોતાના ગામને જ અને પોતાના શહેરને જ જગત માની લીધું હોય અને માણસનો વ્યવહાર અને વિચાર બંને સંકુચિત બને કે એમને તે ગામ પૂરતો અને એમના શહેર પૂરતો જ પોતાનો વિચારસરણી એ પ્રમાણેની જોવા મળે છે. પણ પોતાનો અંતઃસીમિત જ્ઞાનને સંપૂર્ણ માનનાર આવા માણસને આવા સંકુચિત વલણને દર્શાવવા માટે આ કૂપમંડૂક ન્યાય અહીં વાપરી શકવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણે ન્યાય પરિચય પૂર્ણ કરીએ છીએ. તો આપણે આજે જોયા ત્રણ ન્યાય કે માત્સલ્ય ન્યાય, પિષ્ટપેષણ ન્યાય અને કૂપમંડૂક ન્યાય વિશે આપણે ચર્ચા કરી. હવે તમારે આ ન્યાય તમારે ઘરે અભ્યાસ કરવાનો છે અને તમારે પરીક્ષામાં આવા ન્યાય પૂછાય છે તો તમારે તમારી સમજણ પ્રમાણે આ ન્યાય તમારે લખવાના હોય છે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.